જૂનાગઢના માળિયાહાટીનાનું વડિયા ગીર ગામ છેલ્લા ચાર દિવસથી પાણીમાં ગરકાવ છે. તો વ્રજમી ડેમના ચાર દરવાજા ખોલાયા બાદ ગામમાંથી પસાર થતી નદીના પ્રવાહમાં વધારો થયો હતો. ગામમાં શાળા નદીને પાર હોવાથી વિદ્યાર્થીઓ સ્કૂલમાં અભ્યાસ માટે જઈ શકતા નથી. તો સ્થાનિક લોકોએ નદી પર આવેલો કોઝવે વધુ ઊંચો કરવામાં આવે તેવી માંગ કરી છે. ચાર વર્ષ પહેલા પુલ ઊંચો કરવા માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી આગળ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. તો Junagadh માં વ્રજમી ડેમના ચાર દરવાજા ખોલાતા ગામમાં નદીના પાણી ઘૂસ્યા હતા. સ્થાનિક લોકોને હાલાકી પડી રહી છે. તો નદી બે કાંઠે વહેતા થતા જ બાવીસ ગામોને જોડતો રસ્તો પણ ચાર દિવસથી હાલ તો બંધ હાલતમાં પડ્યો છે અને આ સાથે જ નદી પરનો કોઝવે ઊંચો કરવા ગ્રામજનોએ પણ અનેક વખત રજૂઆત કરી છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી સંજય અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સંજય, Junagadh માં વાત કરીએ કે જે પ્રમાણે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, લોકોના દ્વારા અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી છે, કોઝવે હાલ તો ઊંચો કરવામાં આવે, પરંતુ હજી સુધી સ્થાનિક લોકોના પ્રશ્નોનું કોઈ પણ નિવેડો નથી આવ્યો.
ચોક્કસથી કહી શકાય કે જે માળિયાહાટીના તાલુકાનું જે વડિયા ગામ છે, આ વડિયા ગામ એક કોઝવે આવેલ છે, પરંતુ વ્રજમી નદીના જે ડેમના ચાર દરવાજા ખોલતાની સાથે જ આ કોઝવે ઉપર પાણી ફરી વળ્યું છે અને આ કોઝવે બાવીસ ગામને જોડતો હાલ રસ્તો આવેલ છે, પરંતુ જે રસ્તો હાલ બંધ થયો છે, કારણ કે જે કોઝવે ઉપરથી પાણી વહી રહ્યું છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને ખાસ કરીને આ કોઝવે બંધ થતા લોકોને બાકીના વધારે કિલોમીટર ફરી અને માળિયા જવાની ફરજ પડી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી આ કોઝવેનું જે લોકાર્પણ પણ કરી ચુક્યા છે, પરંતુ હાલ હજુ સુધી કામ પૂર્ણ થયું નથી. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો માંગરોળ તાલુકામાં છેલ્લા આઠ થી દસ દિવસથી સતત ભારે વરસાદ પડી રહ્યો છે અને હું આપને બતાવવા માંગીશ કે જે ખેડૂતોની મગફળી છે જે હાલ ત્રણ ત્રણ ફૂટ પાણીના ડૂબમાં છે અને ખેડૂતોને ક્યાંય ને ક્યાંય પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તાની વાત કરીએ તો રસ્તા પણ સદંતર ફેલ થયા છે. આપણી સાથે ખેડૂત જોડાશે, ખેડૂત જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, તમારી મગફળી પલળી ગઈ,
મગફળી દસ દિવસથી પાણીમાં ગરકાવ અને જો આ મગફળી હવે ફેલ જ થવાની છે, પણ આમાં સરકાર કાંઈ ધ્યાન આપે અને ખેડૂતોને જો સહાય કરે તો ખેડૂતોની મુશ્કેલીમાં સરકાર મદદરૂપ થઈ શકે એવું છે.
કેટલો ખર્ચો કરીને આ મગફળી વાવવામાં?
વીઘે સમજો કે પાંચ સાત હજાર રૂપિયાનો અત્યારે ખર્ચો થઈ જાય, બિયારણ, ખાતર, દવા જે કાંઈ બધું વાપરી અને હવે એ મગફળીમાં દસ દિવસથી ત્રણ ત્રણ ફૂટ ઉપરનું પાણી ભરેલું છે અને પાણીનો નિકાલ નથી, એના હિસાબથી અત્યારે મગફળી ફેલ થવાની.
તો આ હતા ખેડૂત કે જેઓ કહી રહ્યા છે કે હાલ પોતાની મગફળી ફેલ થઈ છે, પરંતુ હવે સરકાર આ બાબતે શું વિચારશે તે જોવાનું રહેશે. જી.
સંજય, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.